નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વિવેકાનંદ નગરની ખારી નદીમાં ફેક્ટરી માલિકો દ્વારા જાહેરમાં બે રોકટોક કેમિકલના પાણી છોડાઈ રહ્યા છે, જેના કારણે નદીમાં રહેલું ચોખ્ખું પાણી પ્રદૂષિત થઈ રહ્યું છે. વિવેકાનંદ નગરની ખારી નદીમાં ફેક્ટરી માલિકો દ્વારા જાહેરમાં બે રોકટોક કેમિકલના પાણી છોડાઈ રહ્યા છે, જેના કારણે નદીમાં રહેલું ચોખ્ખું પાણી પ્રદૂષિત થઈ રહ્યું છે. જીપીસીબી અને એએમસીના અધિકારીઓની મિલીભગતના કારણે પરિસ્થિતિમાં કોઈ જ સુધારો નથી આવ્યો. કેમિકલના ફીણના ગોટે ગોટા જોવા સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કોર્પોરેશન તેમજ જીપીસીબીને અનેકવાર રજૂઆત છતાં પરિણામ શૂન્ય છે. સાબરમતી નદી પ્રદૂષણ સુઓમોટો કેસમાં હાઈકોર્ટના આદેશ મુજબ એએમસી અને એસટીપી પ્લાન્ટને લઈને મ્યુનિસિપલ કમિશનરની એફિડેવિટ અંતર્ગત બ્લુ પ્રિન્ટ કોર્ટ સમક્ષ મૂકી હતી, જેમાં એએમસીએ જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષમાં ઇન્ડસ્ટ્રીયલ કેમિકલને ડ્રેનેજ લાઇનમાં ભળતું રોકવા નિરીક્ષણ માટે માણસો મૂક્યા છે. એસટીપી કેમિકલ યુક્ત પાણી ટ્રીટ કરી શકતા નથી. કેમિકલ યુક્ત ઇન્ડસ્ટ્રીયલ કચરો એસટીપી, ડ્રેનેજ અને પમ્પિંગને નુકસાન કરે છે. એસટીપીમાં બાયોલોજીકલ પ્રોસેસને કેમિકલ નુકસાન કરે છે. એએમસી બે હજાર ચાલીસ સુધીની ક્ષમતાને પહોંચી વળવા એસટીપીની વ્યવસ્થા કરશે. સામાન્ય દિવસોમાં પણ અહીંથી પસાર થનારા લોકો માટે પોતાનું નાક અને મોં ઢાંક્યા વિના પસાર થઈ શકતા નથી. એટલી હદે તીવ્ર માત્રામાં અહીંથી કેમિકલનું પ્રોડક્શન ચાલતું હોય છે. તેના કારણે જ સ્થાનિકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માત્ર વટવામાં આવેલી આ ડાયોકેમ કંપની જ નહીં, આવી અનેક કંપનીઝ આવેલી છે જે ગેરકાયદે કેમિકલ વેસ્ટ કરે છે, પરંતુ પકડાઈ નથી. હાલ તો ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ધ્યાને આ બાબત આવતા જ તેમણે તપાસ આદરી હતી અને આઠ દિવસની તપાસ બાદ જીપીસીબીએ વટવા જીઆઈડીસી ફેઝ ટુમાં આવેલી ડાયોકેમ કંપની ઉપર કાર્યવાહી કરતા પચીસ લાખનો દંડ ફટકાર્યો છે. આ કંપની સામે દંડનીય કાર્યવાહીની સાથોસાથ ક્લોઝર નોટિસ અને પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે.